ખોલમાં જાહેરમાં તલવાર વડે કેક કાપી જન્મદિવસની ઉજવવાનું યુવકને ભાર પડ્યું વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસે કરી ધરપકડ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પ્રસિદ્ધિ મેળવવા માટે ખાસ કરીને યુવા વર્ગને ઘેલું લાગ્યું છે ત્યારે યુવા વર્ગ સોશિયલ મીડિયા પર અવનવી રીતે રીલ્સ બનાવી અપલોડ કરે છે આવી જ રીતે એક રીલ્સ બનાવી ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરવી અંકલેશ્વરના યુવાનને મોંઘી પડી હતી બનાવની પ્રાપ્ત બી ડિવિઝન પોલીસની મળતી માહિતી મુજબ ગડખોલ ગામ ખાતે પોતાના જન્મદિવસની ઉજવણીમાં જાહેરમાં તલવાર વડે કેક કાપતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરનાર દિલફેક યુવકને પોલીસ કાર્યવાહીનો સામનો કરવો પડ્યો હતો ગડખોલ ગામના ચંડાલ ચોકડી વિસ્તારમાં જાહેરમાં બાઇક ઉપર કેક મૂકી પોતાના મિત્રોની હાજરીમાં તલવાર વડે કેક કાપી ભોકાલ ઊભો કર્યા બાદ તે વિડીયો બાપ તો બાપ હે સોંગ સાથે ઇન્સ્ટાગ્રામ સાઇટ ઉપર વાયરલ કરનાર યુવક વિષ્ણુ કુસવાહની ગંભીર નોંધ અંકલેશ્વર બિડિવિઝન પોલીસે લેતા આજે તેની તલવાર સાથે ધરપકડ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી